તો વાત કરીએ સુરતની, તો સુરતમાં પરિણામને લઈને વિદ્યાર્થીઓમાં ઉત્સાહ જોવા મળ્યો, જ્યારે ગુજરાત ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડનું ધોરણ 12નું સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થયું, ત્યારે સમગ્ર ગુજરાતનું 91.92% રિઝલ્ટ, જ્યાં ગુજરાત બોર્ડની વેબસાઇટ પર પરિણામ મુકાયું, ત્યારે A1 grade મેળવનાર વિદ્યાર્થીઓ વાલીઓ સાથે શાળામાં પહોંચ્યા. ત્યારે માતૃભૂમિ શાળાના 5 વિદ્યાર્થીઓ A1 grade પ્રાપ્ત કર્યો છે. ત્યારે પરિણામને લઈને વિદ્યાર્થીઓ સાથે શિક્ષકો ગરબે પણ રમ્યા હતા. ત્યારે વિદ્યાર્થીઓના મોઢા મીઠા કરીને ખુશી વ્યક્ત કરી.
ગુજરાત ઉચ્ચતર શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 12નું વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થયું છે. સમગ્ર ગુજરાતનું 91.92% પરિણામ આવ્યું છે. ત્યારે સુરતના ડભોલી વિસ્તારમાં આવેલી માતૃભૂમિ સ્કૂલ ખાતેના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. ખાસ કરીને આ સ્કૂલમાં 5 વિદ્યાર્થીઓએ A1 grade મેળવ્યો છે. સમગ્ર સ્કૂલનું જે પરિણામ આવ્યું છે ત્યારે વિદ્યાર્થીઓમાં અને શિક્ષકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. શિક્ષકો સાથે વિદ્યાર્થીઓ ગરબે ઘૂમી રહ્યા છે. ખાસ કરીને A1 ગ્રેડમાં ઉત્તીર્ણ થનાર જે વિદ્યાર્થીઓ છે તેમની સાથે આપણે વાત કરીએ. શું નામ?
આયુષી હરસોડ આયુષી.
કેટલા પર્સન્ટેજ આવ્યા?
92%.
કેવી મહેનત કરી હતી આપે?
સારી કઈ રીતે.
ખાસ કરીને આપની આ જે મહેનત અને એનું પરિણામ મળ્યું છે, કોનો મહત્વનો ફાળો છે?
પહેલાં તો શિક્ષકોનો છે, એને અમને બધું શીખવાડ્યું, પછી મમ્મી પપ્પાનો, પછી મારો.
આગળ ઉચ્ચ અભ્યાસ છે, શું ઈચ્છા છે?
સીએ અત્યારે ચાલુ છે, સીએ ફાઉન્ડેશન.
ત્યારે વિદ્યાર્થી છે, વિદ્યાર્થીની છે, તેની સાથે તેના વાલી પણ ઉપસ્થિત છે, તેમની પ્રતિક્રિયા લઈ. શું નામ આપનું?
નૈનાબેન.
કેવી ખુશી છે આપની બેબી A1 grade મેળવ્યો છે?
બહુ સારી છે ખુશી.
ખાસ કરીને નિત્યક્રમ એનો ભણવાનો અને વાંચવાનો કેવી તૈયારીઓ કરી?
ઘણી તૈયારી કરી હતી. સવારમાં વહેલી ઉઠતી અને વાંચ્યા કરતી અને સ્કૂલવાળાઓનો ઘણો ફાળો હતો. સ્કૂલ તરફથી ઘણું પ્રોત્સાહન બહુ મળ્યું અમને.
આગળ એને સીએ થવાની ઈચ્છા છે, સીએનો અભ્યાસક્રમ શું કહી રહ્યા છે?
હા, એને સીએ થવાની ફૂલ ઈચ્છા છે ને અત્યારે ફાઉન્ડેશન ચાલુ છે.
ત્યારે તેના પિતા પણ આપણી સાથે ઉપસ્થિત છે, તેમની સાથે વાત કરીએ. શું નામ?
જયંતિભાઈ.
જયંતિભાઈ, કેવી ખુશી છે આપની બેબી A1 grade મેળવ્યો?
બહુ સરસ ખુશી છે. એને ગ્રેડ એનો જાળવી રાખ્યો છે. 10મામાં બી હતો અને 12માં બી આવી ગયેલો છે.
આગળ બેબી કઈ રહી છે સીએમઓ જે ભણવાની આગળ ઉચ્ચ અભ્યાસની ઈચ્છા છે, શું કહી રહ્યા?
એને પહેલેથી સીએનું વધારે હતું એટલે એને સીએ જોઈન્ટ કરી દીધું છે. ઓલરેડી એક મહિનો થઈ ગયો છે.
ખાસ કરીને બેબી નિત્યક્રમ સ્કૂલમાં અભ્યાસ કરતી, ત્યારબાદ ઘરે આવતી, કેવો એનો વાંચનનો સમય?
વાંચન તો બેસ્ટ હતો સમય, પણ આ લોકોએ એને મેનેજમેન્ટ સારું છે એનું, એટલે એ લોકો કનેક્ટિવિટી સારી હતી વાલીઓ સાથે, એના હિસાબથી વધારે એને પ્રોત્સાહન મળતું.
ત્યારે આપ જોઈ રહ્યા છો A1 grade મેળવનાર જે વિદ્યાર્થીઓ છે તેમના વાલીઓ અને વિદ્યાર્થીઓ સાથે પ્રતિક્રિયા લઈ ખુશીનો માહોલ જોવા મળ્યો છે.
A1 grade મેળવનાર વિદ્યાર્થીઓ ઉત્સાહિત જોવા મળી રહ્યા છે. ત્યારે આપણે વાત કરીએ, શું નામ આપનું?
મલણ કે હેમાક્ષી હરેશભાઈ.
કેટલા પર્સન્ટેજ આવ્યા?
94.29%.
કેવી ખુશી છે?
બહુ.
ખાસ કરીને ધોરણ 12માં જે બોર્ડની પરીક્ષા લેવામાં આવી, કેવી તૈયારીઓ કરી હતી અને ખાસ કરીને અભ્યાસક્રમ સાથે ઘરે?
12મું ધોરણ જ્યારથી શરૂ થયું ત્યારથી પહેલેથી જે લેક્ચર ભણાવે એ ઘરે આવીને અભ્યાસ કરવાનો અને એવી જ રીતે એક્ઝામ બધી લેવાય એમાં પૂરેપૂરી તૈયારી કરવાની. એટલે એક્ઝામ ટાઈમે આપણે વધારે વાંચવાનું ન રહે, રિવિઝન કરવાનું જ રહે, એટલે બધું આવડી જ જાય.
સાથે કોણ છે આપની સાથે?
મારા પપ્પા.
ખાસ કરીને તેના પિતા પણ સાથે છે. ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તેમની સાથે વાત કરી. શું નામ?
હરેશભાઈ.
હરેશભાઈ, આપની બેબી A1 grade મેળવી છે, ખાસ કરીને જ્વલંત સફળતા, કેવી ખુશી?
ખુશી બહુ, આનંદ છે.
આગળ બેબીને શું ભણાવવાની ઈચ્છા છે?
હવે એને લેવાનું છે.
બીસીએ આઈટીમાં જવાનું છે.
ત્યારે ક્યાંક ને ક્યાંક A1 grade મેળવનાર વિદ્યાર્થીની છે બીસીએ કરવા માટે જે આગળ ઉચ્ચ અભ્યાસ માટે ઈચ્છા ધરાવે છે. અન્ય કેટલાક વિદ્યાર્થીઓ છે, સાથે વાત.
વાણેચા વિશ્વ.
કેટલા પર્સન્ટેજ આવ્યા?
93.69.
કેવી ખુશી છે? ખાસ કરીને જે સ્કૂલમાં આપે અભ્યાસ કર્યો છે ત્યાં શિક્ષકો દ્વારા શું શું શીખવવામાં આવ્યું?
ખુશી છે. બધું જે સિલેબસમાં વધારે સારી રીતે સમજણ પડે છે, સર સમજાવે છે તો, અને ભવિષ્ય માટે શું શું કરવું તેના વિશે પણ જ્ઞાન આપે છે સર.
ખાસ કરીને આપના માતા પિતાએ આપને જે અભ્યાસક્રમમાં કેવું ધ્યાન?
સારું ધ્યાન છે અને
ત્યારે આપ જોઈ રહ્યા છો, વિદ્યાર્થીઓ જે A1 ગ્રેડથી ઉત્તીર્ણ થયા છે તેઓ ખુશી વ્યક્ત કરી રહ્યા છે, સાથે તેમના વાલીઓની પણ હાજરી જોવા મળી રહી છે. ત્યારે ડભોલી રોડ પર આવેલા જે માતૃભૂમિ સ્કૂલ ખાતેના આપને દ્રશ્યો બતાવી રહ્યા છું. સમગ્ર કેમ્પસની અંદર વિદ્યાર્થીઓ અને શિક્ષકો સાથે ખાસ કરીને સ્કૂલના જે જ્વલંત સફળતાના પરિણામને લઈને ઉજવણી કરવામાં આવી રહી છે. કેમેરામેન આરિફ સાથે બલદેવ દેસાઈ, KTV news Gujarati, Surat.